ગડખોલના તુલસીપાત્રા શોપિંગ સેન્ટરમાં બૌડાની તવાઈ, ચાર ગેરકાયદેસર બાંધકામને સીલ. ગેરકાયદે બાંધકામોનો રાફડો ફાડતા બૌડા સત્તામંડળ એક્શનમાં. અંકલેશ્વરના ગડખોલમાં ચાર એકમો સીલ. ગડખોલ ગામમાં અનધિકૃત બાંધકામો વિરુદ્ધ બૌડાની મોટી કાર્યવાહી, બિલ્ડરોમાં ફફડાટ. ભરૂચ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે અનધિકૃત બાંધકામો વિરુદ્ધ કડક અને નિર્ણાયક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી ગડખોલ ગામ વિસ્તારમાં, ખાસ કરીને મુખ્ય માર્ગોની ખેતીની જમીન પરના પ્લોટમાં નિયમોનું ઉલ્લંઘન કરીને અનધિકૃત બાંધકામોનો રાફડો ફાટ્યો હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી હતી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવા માટે બૌડા દ્વારા મહત્વનું પગલું ભરવામાં આવ્યું છે. કાર્યવાહીના ભાગરૂપે બૌડાની ટીમે ગડખોલ ગામ ખાતેના જાણીતા તુલસીપાત્રા શોપિંગ સેન્ટર પર નિશાન સાધ્યું હતું. સત્તા મંડળ દ્વારા આ શોપિંગ સેન્ટરના બાંધકામની ચકાસણી કરવામાં આવતા તેમાં મંજૂર કરાયેલા પ્લાન વિરુદ્ધ અને નિર્ધારિત માપદંડો કરતાં વધુ ચાર એકમોનું અનધિકૃત બાંધકામ થયું હોવાનું સ્પષ્ટ થયું હતું. આ અંગેની પ્રાથમિક નોટિસો અને સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે બૌડાના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચ્યા હતા. કાયદાકીય પ્રક્રિયાનું પાલન કરીને આ ચાર અનધિકૃત બાંધકામોને સીલ કરી દેવામાં આવ્યા હતા, જેથી તેમાં કોઈ પણ પ્રકારની વ્યાપારિક કે અન્ય પ્રવૃત્તિ થઈ ન શકે. બૌડા દ્વારા કરવામાં આવેલી અણધારી અને સખત કામગીરીને કારણે અંકલેશ્વર તાલુકા સહિત ભરૂચ આસપાસના વિસ્તારોમાં પણ ગેરકાયદેસર બાંધકામ કરનારા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ કાર્યવાહી સ્પષ્ટપણે દર્શાવે છે કે શહેરી વિકાસ સત્તામંડળ હવે શહેરી અને પેરી અર્બન વિસ્તારોમાં થતા બેફામ અને ગેરકાયદેસર બાંધકામને કોઈ પણ સંજોગોમાં સાંખી લેશે નહીં. અધિકારીઓએ જણાવ્યું છે કે ભવિષ્યમાં પણ જ્યાં ક્યાંય બિનઅધિકૃત બાંધકામો ધ્યાનમાં આવશે, ત્યાં નિયમોનું કડક પાલન કરાવીને કાયદેસરની કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે, જે એક સ્વસ્થ અને સુનિયોજિત વિકાસ તરફનું સકારાત્મક પગલું છે.